નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પોલીસ દ્વારા સીઇઆઈઆર પોર્ટલની મદદથી ખોવાયેલ મોબાઈલ શોધી મૂળ માલિકને પરત કર્યો. સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ પોર્ટલ એપથી માર્ચ 2025માં ત્રણ મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા. lakhtar પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવેલ માહિતી મુજબ lakhtar તાલુકાના કલ્યાણપુરા ગામના શોભનાબેન હરેશભાઈ વાટુકિયા પોતાના અંગત કારણોસર પીઠલકાથી માલિકા તરફ જતા હતા, ત્યારે તેમને ખ્યાલ આવ્યો હતો કે તેમની પાસે તેમની માલિકીનો આઈટેલ કંપનીનો મોબાઈલ જે ઘરેથી તેમની સાથે લીધો હતો તે રસ્તામાં ક્યાંક પડી ગયેલ છે. આથી તેમના દ્વારા મોબાઈલ બિલ સહિતની માહિતી સાથેની લિખિત અરજી lakhtar પોલીસ સ્ટેશનમાં આપી હતી. આથી lakhtar પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચંદ્રેશભાઈ પરમાર દ્વારા મોબાઈલની તમામ વિગત સીઇઆઈઆર પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવી હતી. મોબાઈલની માહિતીના આધારે મોબાઈલ મળી આવતા અરજદાર શોભનાબેન વાટુકિયાને lakhtar પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા અને ચંદ્રેશભાઈ પરમાર દ્વારા આ મોબાઈલ પરત કરી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે lakhtar પોલીસ સ્ટાફના ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સીઇઆઈઆર પોર્ટલ લોન્ચ કરાયા પછી અત્યાર સુધીમાં 15 કરતાં વધારે મોબાઈલ ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યા છે. ત્યારે તેમના દ્વારા માર્ચ 2025માં ત્રણ મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા છે.